હેલો, નમસ્કાર દર્શક મિત્રો. ઓકે, આજે આપણે વાત કરવાના છીએ ની રિપ્લેસમેન્ટ પછી કેટલો પગ વળવો જોઈએ. એવો દર્દીના મનમાં ઘણા બધા વખત પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. ઘણી બધી વખત પ્રશ્ન પૂછતા હોય છે દર્દી કે શું વિશાલભાઈ, અમે ઉભડક પગે બેસી શકશું, પલોઠી વાળી શકશું? હવે જે ગોઠણની નોર્મલ રેન્જ છે ગોઠણ વળવાની, એ 0થી 140 ડિગ્રી સુધીની કન્સિડર કરી શકાય નોર્મલ રીતે. પણ ઘણી વખત લોકોના મનમાં એવો હાવ હોય છે કે ભાઈ, ફિઝિયોથેરાપિસ્ટ આવે ને ગોઠણનું ઓપરેશન એટલા માટે જ નથી કરાવતા કે ભાઈ, ફિઝિયોથેરાપિસ્ટ આવે પછી પગ વાળી વાળીને એટલો બધો પરાણે વાળે છે કે પગમાં અસહ્ય પીડા થાય છે, ચીસો પડી જાય છે. એ એક ખોટી માન્યતા છે. ખરેખર તો અમારા ઘણા બધા ફિઝિયોથેરાપી મિત્રો પણ એટલો બધો પરાણે પગ વાળવાનો પ્રયત્ન કરતા હોય છે કે આપણે પેશન્ટનો પગ વાળી જ દેવો છે અને પલોઠી વાળી જ દેવી છે. પણ 18 વર્ષના મારા અનુભવ પ્રમાણે કહું અને હું જસ્ટ મારા અનુભવ કરતાં પણ એવિડન્સ બેઝ એટલે કે રિસર્ચની વાત કરું તો રિસર્ચ પ્રમાણે જો પહેલા મહિનામાં તમારો પગ 0થી 90 ડિગ્રી કાટખૂણે પગ વળતો હોય, એટલે કે આપણે ખુરશીમાં જે રીતે સામાન્ય બેસે પગ નીચે રાખીને એટલો પગ વળતો હોય તો એ પણ ઘણો સારો રેન્જ કહી શકાય, ઘણી સારી રેન્જ કહી શકાય, એટલો ઘણો સારો પગ વળવો કહી શકાય. અને પછીના બીજા એક મહિના પછી તમારો પગ 110થી 120 ડિગ્રી, ટોટલ 3 મહિના સુધી જો 120 ડિગ્રી સુધી વળે તો એ ઘણી સારી ગોઠણની રેન્જ કહી શકાય. એટલે મારી ખાસ એક લાંબા સમયથી હું પ્રેક્ટિસ કરું છું તો મારા ફિઝિયોથેરાપી મિત્રોને પણ એક સજેશન છે કે પેશન્ટને ખરેખર આપણી બીક લાગતી હોય છે, આપણો ડર લાગતો હોય છે કે ફિઝિયોથેરાપિસ્ટ આવીને એટલું બધું પરાણે પગ વાળશે, તો ખરેખર એની જરૂર નથી હોતી. બીજી મારા પેશન્ટ મિત્રોને પણ સમજાવવાની એક ઈચ્છા છે કે ઘણી વખત કમ્પેર કરતા હોય કે ભાઈ, મારી બાજુવાળા પેશન્ટ કે અમારા સામેવાળા પેશન્ટ કે મારા XYZ સગા એ તો પલોઠી વાળીને નીચે બેસે છે, ઘણું બધું ઓપરેશન કર્યા પછી રાસ રમે છે ને એ બધું. તો એક વસ્તુ આપણે સમજવી જોઈએ કે આ જે ઓપરેશન છે એ તમારી ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરવા માટેનું ઓપરેશન છે. ગોઠણના સાંધા જે આપણે બદલીએ છીએ એ ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરવા માટેનું, તમે ચાલી શકો એના માટેનું ઓપરેશન છે, નહીં કે તમે ઉભડક પગે બેસી શકો, પલોઠી વાળીને બેસી શકો એના માટે. તો કૃપા કરીને એવી કોઈ પણ રીતે તમારે અજડાઈ ના કરવી, ખોટું સાહસ ન કરવું કે ડૉક્ટર ઓર્થોપેડિક સર્જને ના પાડી હોય છતાં પણ આપણે પલોઠી વાળીને નીચે બેસીએ કે ઉભડક પગે બેસીએ કે કોઈ પણ એને જે રિપ્લેસમેન્ટને ન લગતું હોય એવું કોઈ પણ કામ કરીએ. એટલે 120 ડિગ્રી, મેક્સિમમ 120થી 125 ડિગ્રી તમારો પગ જો વળતો હોય એટલે તમે સારી રીતે કોઈ પણ જગ્યાએ પગથિયા ચડી શકો, ગાડી, ટ્રેન, બસ ક્યાંય પણ ચડ ઉતર કરી શકો, બેસી શકો વ્યવસ્થિત અને બહુ સરસ રીતે ચાલી શકો. તો ગોઠણના સાંધા બદલાવાના ઓપરેશનનું મેઇન પર્પઝ આપણો જે છે એ ચાલવાનો છે, ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરવાનો, તમારો ડેઇલીનું દરરોજનું રૂટીન કામ થઈ જાય એ છે, નહીં કે આ બધું કરવાનું. તો કૃપા કરીને ખાસ કોઈ પણ એવું સાહસ ન કરવું કે જેથી કરીને સાંધામાં ઢીલાશ આવે. ઘણી વખત ભૂતકાળમાં એવું પણ થયેલું છે કે ફિઝિયોથેરાપિસ્ટ પર તમે ફિઝિયોથેરાપિસ્ટને કહેતા હોય અને ફિઝિયોથેરાપિસ્ટ પરાણે વાળવા કોશિશ કરે કે તમારા કોઈ સગા પરાણે પગ વાળવાનો પ્રયત્ન કરે તો પણ ફ્રેક્ચર થઈ જવા, સ્નાયુ ખેંચાઈ જવું અને એ બધાને કારણે ઘણા બધા કોમ્પ્લિકેશન થતા હોય છે. તો કૃપયા કરી અને ખરેખર જે ઓર્થોપેડિક સર્જને સારું કામ કર્યું છે સાંધો બેસાડવાનું, એનો તમે સારો લાભ લો, સારી રીતે ચાલો, એ અગત્યનું છે, નહીં કે આ બધું પરાણે પગ વાળવાનું. Thank you, નમસ્કાર.